નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ગત રોજ વડોદરા કોર્પોરેશનની મુખ્ય કચેરી પર શહેરમાં ગંદકી, રસ્તાઓ પર ખાડાઓ, પીવાનું દૂષિત પાણી અને સ્મશાનના ઇજારા સહિતના વિવિધ મુદ્દાઓ પર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં કોર્પોરેશનના ગેટ પર જ પોલીસ સાથે ઘર્ષણ થતાં પોલીસ દ્વારા કોંગ્રેસના આગેવાનોની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ કરણી સેનાના વડોદરાના પ્રમુખ એવા મહેન્દ્રસિંહ બાપુ દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં તેમની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી.
સાથે ચાલતું છે ભાઈ. ભાઈ, દાદાગીરી નહીં કરવાની.
મને પરેશાન કર.
તાળું ખોલો. તો મારે કાયદો હાથમાં ના લેવો પડે, તમે કાયદો હાથમાં લો છો.
પ્રજા, વડોદરાની ભોળી ભાળી પ્રજાએ આ ભ્રષ્ટ શાસકોને પાંચ વર્ષ, દસ વર્ષ, વીસ વર્ષ નહીં, ત્રીસ ત્રીસ વર્ષ એક હતું શાસન આપ્યું, પરંતુ તે છતાં આ લોકો વડોદરાને સારા રોડ રસ્તા આપી શક્યા, સારા બે ટાઈમ પીવાનું પાણી ના આપી શક્યા. ઉપરથી જે મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા હતું એને ઉપનામ આપ્યું ખાડોદરા, મચ્છરોની નગરી. પવિત્ર ઋષિ વિશ્વામિત્રીના નામથી જે નદી વહેતી હતી એ નદીને ગટર ગંગા કરી દીધી, જ્યાં ગટરનું ગંદુ પાણી જાય છે. અને વિશ્વામિત્રીને પહોળીને ઊંડી કરવાના નામ પર પણ કૌભાંડ. આ વડોદરા શહેરમાં બે ઇંચ વરસાદમાં મોટા મોટા ભૂવા પડી જાય, ખાડા પડી જાય. ગયા વર્ષે તો આખા વડોદરાને પાણીમાં ડૂબાડ્યું આ ભ્રષ્ટ ભાજપના શાસકોએ, એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ ત્રણ વાર. અને જે લોકો ભૂખ્યા તરસા રહ્યા ચાર ચાર દિવસ, નાના છોકરાથી માંડીને માતાઓ, બહેનો, વડીલો બધા જ, તે છતાં આ લોકોની શાન ઠેકાણે નથી આવી અને સત્તાના નશામાં ભાન ભૂલ્યા છે, માનવતા ભૂલ્યા છે. કોંગ્રેસ પાર્ટી વિરોધ પક્ષની ભૂમિકામાં હર હંમેશ અમે પ્રજાના પ્રશ્નો માટે લડીએ છીએ. હરની બોટ કાંડનો મુદ્દો હતો, જે ચૌદ નિર્દોષો જીવ ગુમાવ્યા ત્યારે પણ અમે લડાઈ લડી છે. ગત વર્ષે વડોદરામાં જે પૂર આવ્યું, બાર નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા, એ માટે પણ કોંગ્રેસ પાર્ટીએ જન આક્રોશ રેલી કાઢી આંદોલન કર્યું અને વડોદરાના ગરીબોને કેશ ડોલ આપવાનું કામ પણ કોંગ્રેસ પાર્ટીએ કર્યું છે. અને જ્યારે અત્યારે આ વડોદરામાં કોર્પોરેશનની અંદર જ્યારે ખિસ્સાના પૈસાથી ફ્લાઇટમાં ગયા, ના, પ્રજાના પૈસે, પ્રજાના પૈસે એસી ગાડીમાં બેસવાનું, એસી કેબિનમાં ફરવાનું અને પ્રજાને હેરાનગતિ કરવાની. એટલે હંમેશા હું કહું છું કે કોર્પોરેશનમાં શું થાય છે? મિટિંગ, ઇટિંગ અને ચીટિંગ, આ ત્રણ જ વસ્તુ આ ભાજપના હાથમાં થાય છે. તમે જે વાત કરો છો ડોર ટુ ડોર કલેક્શન, હું તો કહું છું કે વડોદરામાં જે બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી આપી શકતા, ગંદકી પારાવાર છે. આ પાણીનો કલર જોઈ લો, આ બીજેપીના નેતાઓ આવું પાણી પીશે? એમના ઘરોમાં તો બધાના ઘરોમાં આરો ને બધા વોટર પ્લાન્ટ નાખેલા છે, ચોખ્ખું પાણી, કોઈ જાતનો બીમારી રોગ ના વડોદરાની પ્રજાને મરવા મૂકી દીધી છે. પાણીજન્ય રોગોમાં વધારો થઈ રહ્યો છે, મચ્છરોનો ત્રાસ છે, ગંદકી પારાવાર છે. એટલે આ બધું વડોદરાની પ્રજા જોઈ રહી છે અને કોંગ્રેસ પાર્ટી આ બાબતે તમામ મોરચે કોંગ્રેસ પાર્ટી હંમેશા લડત આપી રહી છે અને પ્રજાના પ્રશ્નોનો અવાજ બનીને આ વડોદરા શહેરમાં જો આ વડોદરાનો પ્રજાનો કોઈ અવાજ બની શકે તો કોંગ્રેસ પાર્ટી.